છોકરો આમ જોયો તો નોકરી તો હમણાં આવશે. મને શાંતિ એમ બેહવા દે. મારા આમ તો કોઈ કામ કરવાનું નહીં, એમ નિવૃત્ત છું. એમ શાંતિથી ઊંઘું, આડો થઉં ને ઊંઘું આમાં.
હો લાલભા,
અલે આવો ટાટા ભાઈ, આવો, બેહો બેહો.
મજામાં?
હા હારો આયા છે, મારા ટાઈમ જાય વળી.
હું એ હેતન જતો તો કા તે તમને જોયા તે પછી મુકે જવા દે લાલભા પાસે.
હા ઓ
તે બે હું કરી કે બીજું શાંતિ કા?
બસ શાંતિ. આપણો તો શું છે, ખાવું પીવું ને આ માથા મૂકી બીજું કોઈ નહીં.
હમ એવું છે એમ?
હા
હું કહેતો લાલભા, થોડા ઘણા પૈસા જોતા હતા મારે.
હા, પૈસા તો આપણો વ્યવહાર છોકરાને આલ્યો છે બધો, આપણા પાસે તો કોઈ અસર નહીં. જુઓ તાર પૈસાનો એ બાયડીને અને છોકરાને બધું હંપી દીધું છે.
એવું છે કા? હમ હા, બધા નતા જોતા આમ તો.
આપણા છ પચીસ રૂપિયા ગુજામ બીડી ના રાખવાના બસ.
એવું છે?
હા
આમ તો હજાર બે હજાર જોતા હતા મારા તો કોમ હતું કા.
ના, આમ છોકરો હજા આવે તો વાત કરું હળો.
એવું છે એમ?
હા,
એટલે મારે જેવું ખબર હે,
મારે તો આ ખાટલામાં ખાવા જ આલા તમે છોકરાને બાયડી.
એટલે તમારો છોકરો રહ્યો ને, મને ઘણી વાતો મળે તમારા છોકરાની કે તમારો છોકરો વ્યસન કરે છે ને આવું કરે છે ને એ બધું.
ઓહો છે. ના ના, મારો છોકરો એવું નહીં યાર.
એટલે થોડી એમ કહો પરીક્ષા લેવા રાખો એમ.
ના, પરીક્ષા તો હું લઉં છું, અવારનવાર ગમે તે પરીક્ષા લઉં છું.
એ તો નહીં, થોડું આમ પરીક્ષા લેવા રાખો કે તમારો છોકરો તમે કેટલું રાખે છે.
હા
હું મારા છોકરાને રોજ પરીક્ષા લઉં છું.
હમ છે રીતના.
હું છોકરાને તો એવી પરીક્ષા લઉં છું કે હું તો ખાઈ ખાઈ બેહ્યો હોય એમ કહું કે મારા પગ ભઈ ગયો છે, તો છોકરો આમ કઈ ફટ લઈને સીધો સીધો દવાખાનું પર.
હા
પણ હું કહી દઉં સાચા તો કે મારે તો પગ નહીં પરીક્ષા લઉં છું.
હા, તો હું તને આજ કોઈ પરીક્ષા લઉં ગમે તે.
ઓ છોકરા પરીક્ષા લેવા રાખો, નકર છોકરો એમના એમ બગડી જાય.
હા,
આ તો નક્કી ના કહેવાય.
વાત સાચી છે.
તાણ
બધું વ્યવહાર આલ્યો છે તો નક્કી ના કહેવાય.
તાન પૈસા એ ચો વાપરતો હોય એવું ખબર આપણને ઘેર બે.
એ વાત સાચી છે.
તો પછી
આજ તો હું એની પરીક્ષા લઉં લઉં ને.
હમ હા તો લેવી લેવી જ પડે કે હું લઉં, લેવી જ પડે પરીક્ષા એ તો.
હા ના, એ તો હું લયો ને તમે બધાને ખબર પડશે એવી પરીક્ષા લયો હું.
એ કશો તો નહીં નહીં ભર્યા તમારા પાસે પૈસાથી?
ના, માતા નહીં.
અરે તે હું જઉં ગોમ બાજુ છોકરા પાસેથી.
તો હોજા હમણાં ઓટો મારો, કદાચ છોકરો આવે એટલે.
એવું છે? નકર હું ગામમાં જઉં કોઈ હાલે તો પાંચ હજાર બે હજાર ના મળે તો આવ્યો પર જઈશ.
હા હા હમ પેલા બંટીભાઈને શિવન પાસે જતા આવો પણ.
હા રે હા હો,
હા ના હોય તો હજી સેટિંગ કરીએ પછી.
હા બે વાર હું જઉં હો.
હો હા, ટેટો ભાઈ કઈ ગયા, કોઈક પ્લાન તો મારવો પડશે. છોકરો અમે કેટલા વાગે આવે છે? છોકરો લગભગ તો સો વાગે એવા આવે છે, એટલી કરીને તો મને આઈડિયા મારવો જ પડશે. કારણ કે ડોશી આજ પિયર જઈ છે, તે મારે એવી પ્લાન બનાવવો ગમે તે થાય એ જ મારવા દે. છોકરાને આવવાનો ટાઈમ થયો છે, મને એ આઈડિયા મારી જ દેવા દે, ગમે તે થાય. ના હોય તો ઉઠીને હોઈ જવું.
અરે હારલો ઉઠીને હોય તો એટલે ટાઢે ના આવે કોઈ નહીં, અને છોકરાને લાગે કે માં ઊંઘી જઈ છે એવું લાગે, એવું કરું.
હા, હાથ તો કંટાળી ગયો, ભૂખે લાગી છે બરોબર. એટલે માં ચેમ ઊંઘી રહી છે? માં, એ માં, ભૂખ લાગી છે? ખબરું છે? લે, એક તો આયો ઊંઘી રહી છે, મને ભૂખ લાગી છે ને હવે તો મને ખાઈ લેવા દેજે. અલી માલી, અલી ખાવાનું ચો પડ્યું છે? તો વાપરતી નહીં. અલી માલી, હોભળો છે? એક તો આયો એમ છે ઊંઘી છે, ભૂખ લાગી છે, ખાવાનું શીખર બનાવ્યું છે કે નહીં બનાવ્યું? શીખર બાપુ શું જ્યાં છે એ નહીં ઘેર. હોભળો છે માલી? હોભળો છે? યાર બોલતી નહીં. અરે યાર, તારી ધબકારા બોલતા નહીં. મારા બાપાને ફોન કરવો પડશે આમાં. એ શીખર જો જતા રહે છે. ફોન કરજો હવે. મને લાગતો નહીં વાંધો. પેલા બંટી પાન કરું ફોન, એ બહાર બેઠા હોય તો. હેલો
હા બોલ.
બંટી બા, મારા બાપુ છે કણ?
હા બોલ પૂરા. ના હોય નહીં યાર લાલભા.
એ હોય તો મોકલો નહીં કણ. માલી છે રે બોલતી નહીં, ઉઠતી નહીં મોસામણી.
શું થયું છે?
એ તો હવે ઉઠતી જ નહીં, બોલતી નહીં, ઉઠાડું છું તો.
હા અરે હું આવું ભલે હું જોઉં હે.
હોય તો મોકલજો
હોય નહીં હું આવું પેલા વાલજીવમ પણ હોય તો હું ફોન કરું. હાલ આવું.
યાર. આવડો
અમે ભૂરા શું થયું છે?
હા, આમાં ભાવ ઉઠતી નહીં.
ઉઠતી નહીં?
ઓવે,
હા ભાભી, એ ભાભી, અરે આ ભૂરા ઉઠતું નહીં લે. અરે આ ભૂરા હા બોલતોય નહીં લે, શ્વાસે નહીં કે ધબકારે નહીં મારતો.
શું થયું છે?
અને શું જ્યાં છે લાલભા?
એ શીખર શું છે? તારા ફોને સ્વિચ ઓફ બોલો છે ઓલો.
એવું છે?
ઓવે,
હારા તો હું ફોન કરું પડે.
રિંગ જાય તો વાલજીભાઈને ફોન કરું. હેલો વાલજીભાઈ, અલે હા ઓય લાલભાની આવી જજો રૂમાલ લઈને.
હા બોલો, શું થયું?
અલે હા તમે આવો તો ખરા, પેલા રૂમાલ લઈને આવજો.
હારું હેડો, હું આવું.
હા મને પેલા મંગાજીને ફોન કરી દે ને પેલા. હા રિંગ તો જાય છે. હેલો હા મંગાજી, અરે તમે ઓય લાલભાની આવી જજો રૂમાલ લઈને.
હા હા, અરે મારા પોણી ચાલુ હતું.
અરે હાલ આવો કે યાર, તમે બોલ્યા કર જલ્દી.
હા હારું, આવું હેડો.
હા હા જલ્દી. તમે પેલા ટેટા પાને કરી દેવા દો. હેલો હા ટેટા, હા જલ્દી આવી જજો.
હા બોલો. હો ચોકન આવું?
હાલ પણ લાલભાની રૂમાલ લઈને આવો છે યાર, જલ્દી બોલ્યા કર તમે.
ચેમ તમારે ડોશી મરી ગયો ગુરુ માલ લઈને ગયો છો?
અરે આમ હું એ લાલભાની છું, લાલભાની કણ.
હા, એટલે કોઈ થયું?
ઓહો તમે આવજો પેલા.
લાલભા મરી ગયા કુ?
ના ના પેલા ઈવન ડોશી જતો રહે શું હાલ.
હા, હું વાત કરો તો એ ચાને મરી ગયો?
ઓહો હાલો હશે ને હું ઊંઘી શીખર હું આવ્યો તાન તો ભૂરો બેહ્યો છે.
હા રેડો, આવું હાલ જ આવું હું.
હમ હા હા
હા.
હા,
અલે શું જ્યાં છે લાલભા નહીં દેખાતા?
નહીં દેખાતા ચાંદનો હું તો વાટ જોઈ રહ્યો છું.
એવું છે?
વાત ફોન નહીં લાગતો, આમ કરું હું તો.
મારા મારા ફોન બંધ બોલે છે.
ઓ બોરા રે, સોનો રે, સોનો રે.
સોનો રે છોકરા, સોનો રે.
શું થયું લે છોકરા?
હા અરે હું આવ્યો તાનો ભૂરો રોતો હતો.
બંટી શું થયું? હા,
ઓવા
બધા પૂરા.
રોતો તો પૂરા બંધા, પૂરા બંધા બંધા.
ઓવા ભૂરો રોતો.
બંટીભાઈ પૂછો કે શું થયું તું?
હા
બંટીભાઈ પૂછો કે શું થયું તું?
બંટીભાઈ, શું થયું તું?
હમ અરે મને ભૂરાએ ફોન કર્યો તો
હું તો પેલા ખેતરમાંથી પાવડો લઈ સીધો વય આવ્યો છું. મારા પાસે તો રૂમાલે નતો.
તે મને મને કે પૂરો કે છે કે મારો માં બોલતો નહીં. એ હું તો જોયું તો હતો ઊંઘી રહ્યો.
અને નહીં, તમે બરોબર જોયું તું?
ઓવા
દવાખાને દવાખાને લઈ ગયા ને?
ના આઈ રોતો તો હું દવાખાને લઈ જાય.
દવાખાને લઈ ગયા?
ના
અરે આ મંગાજી, તો કે દવાખાને નહીં લઈ ગયા, દવાખાને નહીં લઈ ગયા.
ના જોજો તમે.
અરે મંગા, અરે મંગાજી, હા, અરે એમનો રોવાની પેલા જોવા તો ખરા, દવાખાને લઈ ગયા નહીં. પેલા લાલપા શું દેખાતા નહીં?
હું કહું છું પૂરા સોનો રો બેટા,
હા, લાલપા શેમ દેખાતા નહીં?
હું કહું છું ના દાવા પેલી હાઈ ગુટી છે ને એ ગુટી લ્યો.
હા હા, અલે આ
લે હાઈ ગુટી લ્યો ઉભા રહો.
કેમ જવું?
એ હાય હાય
ભૂરાબા જતો રહ્યો.
હે હે શું ચાલે હોય? શું ચાલે હોય? એમ બખાડા કરો છો?
અલે
અલ્યો
અરે આ તો માની જગ્યાએ બાપુ જતો ને.
લે તું એ હોય બધા શું બોલે ને બેસે છું હોય?
અરે બાપા તમે,
અરે માની, આ માની જગ્યાએ બાપુ નથી થઈ ગયા.
હું બાપા તમે
અલે ભૂરા માસ કે ભાસ તારા
અરે બાપા હાલો ઉઠીને મેં ઊંઘી રહ્યો તો પછી અરે બોલતા નહીં, હું કહું છું તો
પણ હું ચાંદનો ચાંદનો ઊંઘી ગયો છું.
હા તારું બેટ જાય ભૂરિયા.
ભલે રૂમાલ નાખ, રૂમાલ મેકો, તમે રૂમાલ મેકો, તમે રૂમાલ
આવું ઊંઘવાનું આખે.
તું આયા
કાઢો તો.
તમે
આ હમર આ ઉમર તો ઓને ફોન કર્યો તો આ ઓને
અરે અરે પણ ઉભા તો રહો યાર.
આ વાર્યો
અરે ઉભા રહો.
પણ તમને ખબર નહીં પડતી આટલા દામથી બોઘા પાડું છું તો
અરે લાલભા, અરે ફોન કરી કી
પણ હું તો તારી પરીક્ષા લેતો હતો, કીધું ભૂરો શું કરે
આવી પરીક્ષા ગોડી.
મારી વાત સાંભળો.
પણ તારા મોઢું કાઢીને જોવું તો પડે કે
મને મને ભૂરાએ ફોન કર્યો તો ભૂરો કે મારો માં બોલતો જ નહીં.
હું ફોન કર્યો તો પણ બોલતો નહીં, જોવો પડે, દવાખાને લઈ જવા પડે ડાયરેક્ટ.
અલ્યા હું જોયું તે શ્વાસ જ નતો, ધબકાર જ નતો બોલતો.
હું યાર ભલા આદમી યાર અત્યારે હરખું જોતા નહીં.
તો કોઈ શું દીધા એમ નહીં. હા, ઉભા રહેજો, શ્વાસ ના નતો તો પણ આમ આમ ઘૂંઘટ તો ઉઠાવવો પડે, કોમ કે જોવું તો પડે કે
પણ મેં તો આ ઓઢેલું હતું, મેં કીધું આનું ઓઢાડ્યું છે, આપણને ના ખોલાયો.
કોણ ઉઠ્યું છે તો તારા જોવું પડે કે ના જોવું પડે?
હા
તું એ ગેડો તો એમ ખબર પડતી નહીં કે નહીં?
કોણ ઊંઘી છે. આ બધું છે ને હોય કીધું છે.
પણ યાર તમે ભલા આદમી શું કરો યાર, તમારે તો ઊંઘાય.
પણ
પણ હું તમારી વાત તો હમણાં નથી કરી પેલા.
હું
મારો છોકરાની પરીક્ષા લેવી છે.
બંટીરા બંટીરા મારો પાવર ચાલુ છે, પણ મારો પેલું પોણી નિંદર મેલીને આવતો રહ્યો છું.
બરો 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 બરો. અરે મારે મારા છોકરાને હગું જોવા જવાનું હતું યાર.
હાલો હાલો હાલો
અલે આમ
આ આ બંટીરો
અલે મારા યાર છોકરાને હગું યાર ના થયું યાર, તારા લીધે યાર.
હાલો હાલો. કોકનો પેલા જીવતા જીવતા મહી નાખ્યો છે, તને તને ખબર પડે છે?
તાણી યાર મારા યાર હાઈ ગુટવી પડી યાર મફતની. મારો યાર હોય સાતી યાર ધબકારા યાર ટેસ્ટ થઈ ગયા હોય એવું વાગ્યું છે ને.
પણ ટેટા હું કહું છું, આ ડોશી મરી ગયો તો, પણ આ ડોશી મરી ગયો ને આ તો લાલભા પેલા યુવાનું મોય આવી ગયું હોય તો હારું કોઈ આવી તો નહીં ગયું, જોજો પાછા.
હા પેલા પેલા ભાઈ યાર તમારું યાર આવું કરાય યાર તમાર?
પરીક્ષા લીધી છે.
પણ હું તો તમે કહેરા ના કહો, છોકરાની પરીક્ષા લઈને પરીક્ષા લીધી મેં તો.
એ ભલા આદમી આવી પરીક્ષા ના હોય યાર.
અલે ઉભા રહો, ઓનો ઓક નહીં, ઓક ઓનો હશે.
આ ઓનો બા ટેન્ડર હતો.
અરે અરે પણ છોકરાની પરીક્ષા લેવી પડે.
હું કે છે કે પરીક્ષા લેવાની?
એ તો મેં ચેતા કીધું તું કે પગ પગ
આરો મને આરો કે કે પરીક્ષા લેજો તમારા છોકરા.
અલે આ બધો નાટક કે ખોરે છે?
ભાગ્યો. અરે
અલે
હાલો,
અરે યાર મય યાર નાટક નહીં ફરે યાર.
હાલો હાલો.
અરે યાર મી નહીં નાટક યાર. અરે યાર ભલા આદમી યાર.
ખબર પડતી નહીં.
હાલો.
અલે પાવરો મેલે હાલ ગોડામાં યાર તમને યાર.
અલે
એ ઓય મારા ઘેર લડવા નહીં છો, પેન પેટ લડો.
પાવડો મારો છે, તને ફોડા મેલ્યો હમણાં.
પેલા વાત હોભળો યાર પૂરી મારી. વાત તો હોભળો પેલા મારી યાર.
બોલ બોલ.
એટલે પરીક્ષા યાર છોકરોની લઈ ના પડે તો વાત તો હોભળો પણ
પણ એમના માની પણ આવી પરીક્ષા, આવી પરીક્ષા હોતી હે?
મને યાર એમને મારશો ને પેલા વાત તો હોભળો મારી.
હા બોલ.
હું છે કયો?
આ બે બે
હું છે કયો?
તાની યાર મગજ ખો તમે.
બે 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 ભાઈબંધ, બે
હું છે કયો?
એટલે ઓવર છોકરો રે ને ઈવાને પૈસાનો વ્યવહાર ઈવાન આલે છોકરાને.
ભાઈબંધ ચાલે.
બધું છોકરા મેં તો ઊંચું મેં વાત કરી.
એટલે મેં કીધું કે તએ છોકરા પરીક્ષા લ્યો, જો કોઈ પાન મસાલા કે કોઈ વ્યસન તો નહીં કરતો કે પૈસાનું તો ઈવાન વ્યવહાર આલ્યો તો.
ઓફરોમાં હા
એટલે કે તએ ના તો પગ પગ ખાલી ભાગો એ તો કે તે પરીક્ષા લ્યો કે છોકરો તમે કેવું રાખે છે. એ તો કે પૈસા લે ના તો યાર એ તો એવો કોનો કે મારો કે એવો મરવાનું ચો આવે.
એ હું તો હું તો ના બોલવાનો નાટક કરીને ઊંઘી ગયો છું.
પણ આઈડિયો આઈડિયો તો ઓલો હતો.
આવી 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 પરીક્ષા હોય યાર.
ના આઈડિયા મને આલ્યો તો
પણ મેં એવું નતું
પણ બેટા
પેટાનું આઈડિયા
કીધું યાર.
એ નહીં, પણ શરમ આપી જો હોય એવાને હું દુઃખ પડ્યું છે?
આઈડિયા તારો જ કહેવાય.
આજ સુધી કશું દુઃખ પડ્યું છે?
વાટકામ ખાવા આલે છે.
મને કોઈ દાડો દુઃખ નહીં હોય, બેઠા બેઠા ખાવા આલે છે.
ઓમન તો ભલા આદમી કહેવાય ના.
પણ આ તો લાગે છે ઓન આત્મા પાછો આયો લાગે છે.
ઓય કણ મોસામાં ઊભું થવા નહીં દેતો.
બરાબર.
જોજો, ચેક કરજો પાછા.
જોજો પાછા,
ના ના કમ્પ્લીટ છું યાર, હું ઊંઘી ગયો તો હું તો.
ના કમ્પ્લીટ સીન તો કોઈ
લાલ ભાત છે યાર, લાલ ભાત છે.
હા ના ના, એ મામાંથી ભા થઈ ગયા છે.
એ તો હાલો ઉઠ્યો એટલા માં બને.
અલે વિચારવા જેવું છે, મામાંથી ભા થઈ ગયા છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પૂરા તો માં શો કણ
શું જોયે? એટલે હું જ ખોરતો તો ને
માં જોજો.
તાર મમાન ઘેર જઈ છે.
તે કહેવાતો નહીં. એનો હાલ્લો ઉઠીને તમે હું લેવું ઉડ્યા હતા?
ફોન કરજો પેલા, એવો ફોન કરો તો ફોન કરો પેલા, ફોન કરો, એવો ફોન કરો,
એ મમાન ઘેર જઈ છે એટલે મમાન ઘેર જઈ છે ને એટલે તો મેં
લ્યો ફોન કરજો,
પણ
પેલા ફોન કરો ભાઈ.
ઉઠીને ઊંઘ્યો હતો.
પેલા તમે વિચારવા જેવું છે.
બાપુ એક હું કહું આપણે ચોખવટ કરી દઈએ એમાં હાલ બુરા માનું ફોન
પણ હું કઉ છું આ મામાંથી ભા છો થઈ ગયા.
બાપુ ફોન કરી પૂછી લીધે તો ના હોય તો અમારે ખબર પડી
હા પૂછ પૂછ
પૂછો
જાય.
પૂછો, ફોન કરજો.
એટલે ફોન કરજો પૂરા, તાર માનું ફોન કર.
પૂછો, હાલમાં ખબર પડે.
પણ ભા થોડા હાલ ના ઓઢું એમ કઉ છું હું.
હા ખોક પણ પછી કે પરીક્ષા લીધી.
એટલે હું તો યાર પરીક્ષા લીધી, બંધ થો કે તમે
બોલજો પાછા આમ.
હલો સંપા ભાભી, હા હું કે ચોકન હતો એવું છે એમ પિયર મો છે એમ. હમ આ તો યાર પિયર મો છે.
પિયર પિયરમાં સાહેબ
પિયરમાં છે હાજો હાજો
હા ના ના આ તો ખાલી એમને જ ફોન કર્યો તો કે તમારે બોલો રહ્યો ને.
હાજો છો પૂછ્યું, હાજો છો પૂછો કે
હા તો તો કહો.
જીવતો છો?
ઓહો ઓહો ઓવે તમારે એટલા માટે ફોન કર્યો તો મારા
પૂછાય ના જીવતો.
પણ પૂછ તો ખરા.
છોકરાને હગું આવી ગયું થી.
અરે ટેચા પૂછ તો ખરા, જીવ છે કે મરી ગયો?
એટલે એવું ના કેવાય.
અલે આ તો એવાના હાથમાં થઈને ઓય આયા હોત તો.
હા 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 હો એ તો મારા છોકરાને હગું આવી તું કઈ થી એટલે આ તો ફોન કર્યો.
પણ તારા છોકરાનું શું હકું પૂછે છે?
એટલે ભલા આદમી એવું ના બોલાય યાર. ઈ કેવું લે ફોન કર્યો
બંધો કે યાર.
પણ આ આ કરે તારા છોકરાને હગું કરવાનું છે.
ડાયરેક્ટ એવું છો ડોશી મહી નાખો તો મારી.
તાન યાર. આ
પણ આ આ વસ્તુ કરવાની છે કે તારા છોકરાનું હગું કરવાનું છે?
તમારા ડોશીને મેં નાખી દેવા તમારા સમાચાર આયા એટલે તમે એકણા આયા ને કોઈ એકણા શું લે આવીએ.
પણ હું ઉઠીને ઊંઘ્યો, તમે જોવું તો પડે કે તમારે જોવું ના પડે?
આ તો મંગાજી આગળ આવો, આગળ આવો, આવો.
આ મન
પણ ઓ તો મા બનાવવાનું આવતું હતું એમ કહું છું હું.
માં વાત તો અભરો થાય એટલે
હા,
પરીક્ષા તો ગમે તે લેવાય.
ઉભા રહો, ઉભા રહો. ઈ ઉભા રહો ઉપર.
પણ આવી માની તો ના લેવાય.
ઈવો પરીક્ષા લીધી કે હું એની માં બનીને હુઈ જઉં આટલે, ખબર પડી?
હમ એવી લીધી છે અને આપણે
અને મી મી સમ હગાની વાત કરી હતી ખબર હે કે ઈવન કેવું લાગે કે ઘેર કોઈ થયું શકું, એટલા મી ફોન કરીને એવું કીધું કે મારા છોકરાને હગું હોય તે વાત ફેવરી મી.
હા,
હમ
હા હા પેલું હગું કરવાનું છે ને
તાન તમે ભલા આદમી વચ્ચે
હમ
એટલે ઈ છોકરાને હગું થાય ને એટલે કીસ પાછા
તાન તાન એવું નહીં
આ તો એનું એનું કરે છે.
એનું કરે છે.
યાર મારે.
એ
તાનો
પણ ઓય આપણ ઓય આપણ બોલાવ, ઓની ભૂલ છે.
તમે આ વાત બેજો, અમે ચા ચા પાણી કરી બેહો
અરે ભૂલ મારી નહીં યાર. અરે
ભલા આદમી માં કશું ચા પણ નહીં કરવું યાર
આમાં નહીં કરવો.
બેહો.
મારે છોકરા
મારા પેલા પેલો પોણી કેટલું ભરાઈ ગયું હોય એતરમાં એ ખબર પડે છે તમને?
આ આવું કર્યું કર્યું એવું કરતા ના.
પણ વાનો વાની ભૂલ છે.
તાન યાર.
હું તો હું યાર પછી યાર કીધું,
અરે આ ભૂલ મારી નહીં, આ તમારા છોકરાએ ફોન કર્યો તો.
હું તો યાર કીધું આવું કરીને ઊંઘી જાય અને પછી એમની હુઈ જ જાઉં હું તો.
હા, એ રોજ છ વાગ્યાનો કંટાળીને આવ્યો તો.
પણ તમે તમે મામોથી બા બન્યા તાને કા
પણ હું તો હાલો
એ હાલો ઢાકા આવું કોઈ ગોઠ્યું તો ખબર પડે એવું.
હા, એવું કહો.
પણ મેં
તો ઓન ખબર પડે કે માં છે કે બા છે.
પણ પણ હું કીધું અને પરીક્ષા
તાને આ છોકરાને ખબર પડે કે માસ કે ભાસ.
એમ નહીં, હું
હાલના ઓઢીને પછી શોથી ખબર પડે?
તાને ભૂલ તમારી જ છે.
છોકરો છોકરો મા મા કરતો હશે લ્યો.
અને તમારા બૈરું ઊંઘી હોય ને તમારે હાલો આમ ઊંચો ના કરાય યાર ભલા આદમી.
એ વાત સાચી,
તાન પછી એ તો હાલો ઊંચો કર્યો.
તાર પછી
એ વાત
હા,
ભૂલ તમારી જ છે.
હેડો, મારી ભૂલ થઈ.
ભૂરાને ભૂરાને કેવું પડે કે ભૂરો આમ કઈ જોયું હોત ને પેલા.
હું તો યાર દોર્યો તો પેલા કંકુમાં નીથી તો આ રૂમાલ લઈને આવતો રહ્યો વરગ નથી. આમાં જોવું તો બોલছি મને યાર.
હા
હા, લેવો જોડો આમ જો.
તાન મારે
બેહો,
મારા પોણી
યાર ભલા આદમી યાર મારા છોકરાને હગું કરવા જવાનું હતું.
અરે બેહો તો ચા પાણી કરું.
ના જવું, અમે જઈએ ઘેર.
ના હવે ચા બા નહીં અમે જઈ લેવું.
બેહો.
આ મામોથી બા થાય વડે હો.
પણ એ તો મારી ભૂલ થઈ ગઈ.
લેડો ભાઈ, લેડો મંગાજી આપો.
જોડો અને બેહો જ બેહો મંગાય તમારે.
ના મારો કામ હું
આમાં આવું કરવું હોય ને તો અમે બે આવીએ નહીં.
ના, એ તો ખાલી
આમાં મામાની બાપ કરતા ના આવે કે મામાની માયા ના કરતા, મામાની માયા ના કરતા.
હવે તમને કહું, તમે પરીક્ષા લેતા આવતી ને તો કોઈ પરીક્ષા લેતા જ ના કે મારે ડખો કરશો યાર, બરોબર?
લેતા ના એ તો
હા
અને સજે બંટીભાઈ ઘેર ના આવીએ વેલા વેલા.
તાર મારે પેલું પોણી ભરાઈ રહ્યું હોય.
હું યાર જઉં, મારા છોકરા પે હગું આવ્યું હતું કે જોવા આવો. મેં તો ઈ ના પાડી કે ભાઈ મારા આવું છે
હા તે ફોન કરીને કહી દો પાછા આવ.
હા, એ ફોન કરજો.
કે તું ના આવું કે કાલ કાલે જી આવશું આવું.
કાલે કાલે રાખવાનું કાલે.
તાની યાર ભલા આદમી.
હા લેડો માં આવજો તાન, હું જાઉં છું.
આવજો તો આવજો. તમે હું ઘરે ઊંઘું છું.
હારું ગો તે પોણી ભરતા આવું. અલ્યા આમ શરમ આવે છે?
હું છું
પાછું આ માં પાછું માં બનવાનું છે? એક તો હાલ તો હેરાન થઈ ગયા છીએ.
આ આ હાલો છે તો થોડું ઠંડુ ઠંડુ સારું લાગે છે,
કોઈ ઠંડુ નહીં, આ નહીં આવડું મોટું ઓઢો કે તે ગરમી લાગે તો એ ઓઢો.
એમાં ગરમી લાગે છે. હા,
પાછા વળી હમણાં બધા ભેગા કરશો વળી હું નહીં થાય, નાખી દેજો.
ના એવું નહીં થાય.
અને એક તો
અરે
એક તો હાલો ઓઢીને ઊંઘો, આમાં વળી કોક જોવા રોડ ઉપર તો પાછું હવે હમણાં પૂછવા મને.
ના ના, કોઈ નહીં પૂછે. હા, ચામેલ છે છે ચામેલ તું.
હા તો ચા મેલું છું, હરખીતા ઊંઘજો.
હા, હું હું બેહું હે ને, ઊંઘું નહીં મારે.
હારું બેહો.
બે હું અને તું જલ્દી ચા મેલ દે, ગેસ ઉપર મેલ દે.
હારું મેલ દઉં, હાલ જ બેહો.
આ તો હા મથીને ઊંઘ આવી હતી, પેલા લોહી પી જાય ને પાછો મથીને ઊંઘ્યો એટલે પાછો હારો હાલો ખેંચીને ગયો. હા, એ મારે છે કે શાણા આપશે, કંટાળ્યો હું.